टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. બિહારમાં વિધાનસભાની ચૂંટણીના પરિણામો બાદ એક પરિવારમાં જબરજસ્ત હતાશાનો માહોલ છે. આ પરિવારના લોકો એટલા હતાશ થઈ ગયા છે કે તેમણે અત્યાર સુધી પહેરેલા મોહરાઓ ઉતારી દીધા છે. મહિલાઓને યુવાનોના તારણહારનું મોહરું ઉતારીને ફેંકી દેવામાં આવ્યું છે. હવે અસલી ચહેરો બહાર આવ્યો છે, જે ખરેખર ભયાનક છે. અમે લાલુ પ્રસાદ યાદવના પરિવારની વાત કરી રહ્યા છીએ. બિહારવાસીઓએ આ પરિવારની પાર્ટી આરજેડીની વિરુદ્ધ મત આપ્યો. તેમણે મેસેજ આપ્યો કે તમે સત્તાની બહાર રહો, એ જ અમારા માટે યોગ્ય છે. બલકે અત્યારે આ પરિવારની સ્થિતિ જોતા જેમણે પણ આરજેડીને મત આપ્યો હશે તેમને અફસોસ થતો હશે. પટનામાં સર્ક્યુલર રોડ પર આવેલા લાલુના ઘરની દિવાલો પર બળવાના અવાજો અથડાયા કરે છે. એક તબક્કે લાગતું હતું કે લાલુના વિશાળ પરિવારમાં સંપ છે. હવે લાલુની દીકરી રોહિણી આચાર્યએ આ ઘરમાંથી વિદાય લઈ લીધી છે. આમ તો રોહિણીના લગ્ન થઈ ચૂક્યા છે, પરંતુ પિયર સાથેનો તેનો નાતો અતૂટ રહ્યો છે, જે હવે તૂટી ગયો. વળી દુઃખની સાથે રોહિણીએ જણાવ્યું કે આ પરિવારે તેની સાથે કેટલો અન્યાય કર્યો છે. તમે રોહિણીને પહેલાં સાંભળો.
અપશબ્દો સાથે મને કહેવામાં આવ્યું કે હું ગંદી છું અને મેં મારા પિતાને મારી ગંદી કિડની આપી છે. કરોડો રૂપિયા લીધા, ટિકિટ લીધી છે, એ પછી જ મેં મારી ગંદી કિડની આપી છે. તમામ મેરિડ દીકરીઓ, બહેનોને મારે કહેવું છે કે જ્યારે તમારા પિયરમાં કોઈ દીકરો ભાઈ હોય તો ભૂલથી પણ ભગવાન સમાન પોતાના પિતાને ના બચાવો. પોતાના ભાઈ એ ઘરના દીકરાને જ કહો કે તે પોતાની કે પોતાના કોઈ હરિયાણવી દોસ્તની કિડની આપે. તમામ બહેનો, દીકરીઓ પોતાના ઘર પરિવારની સંભાળ રાખો. પોતાના માતા પિતાની પરવાહ કર્યા વિના પોતાના બાળકો, પોતાનું કામ, પોતાના સાસરિયાઓને જુઓ. ફક્ત પોતાના વિશે વિચારો. મારાથી તો એ મોટો ગુનો થઈ ગયો કે મેં મારા પરિવાર, પોતાના 3 બાળકો તરફ ના જોયું. કિડની આપતી વખતે મેં મારા પતિ કે સાસરિયાઓની પરમિશન નહોતી લીધી. પોતાના ભગવાન, પોતાના પિતાને બચાવવા માટે એ કરી દીધું કે જેને આજે ગંદુ કહેવામાં આવ્યું. તમે બધા મારા જેવી ભૂલો ના કરતા.
રોહિણીએ કહ્યું કે તેણે તેના પિતાને કિડની આપી અને તેના બદલામાં તેની સાથે અત્યંત ખરાબ વર્તાવ કરવામાં આવ્યો. રોહિણીએ વર્ષ 2022માં તેના પિતા લાલુને કિડની આપીને તેમનું જીવન બચાવ્યું હતું. અત્યારના સમયમાં આવી દીકરી મળવી મુશ્કેલ છે. આવી દીકરીને વહાલ કરવાના બદલે લાલુએ તેની સાથે અન્યાય કર્યો. પુત્ર અને સત્તા પ્રેમ ખાતર લાલુએ પોતાની જિંદગી બચાવનારી દીકરીને સાથે અન્યાય કર્યો છે. રોહિણીએ તેના ભાઈ તેજસ્વી યાદવ તેમજ તેના સાથીઓ સંજય યાદવ અને રમીઝ ખાનની વિરુદ્ધ ગંભીર આરોપો મૂક્યા છે. રોહિણીએ આરોપ મૂક્યો કે તેને મારવામાં આવી. એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે તેજસ્વીએ રોહિણી પર છૂટું સ્લીપર ફેંક્યું હતું, તેને અપશબ્દો કહ્યા હતા. હદ તો એ છે કે તેજસ્વીએ કહ્યું કે બિહારની ચૂંટણીમાં આરજેડીની હાર માટે રોહિણી જવાબદાર છે. આવા અત્યાચારો બાદ રોહિણીએ રાજકારણ છોડી દીધું છે. એટલું નહીં, આ પરિવારની સાથેનો નાતો પણ તોડી નાખ્યો છે. તેજસ્વી યાદવને હાર પચી નથી એટલા માટે તેઓ અકળાઈ ગયા છે. તેમણે બધો ગુસ્સો રોહિણી પર કાઢ્યો છે. આ પરિવારમાં દીકરીઓની સાથે અન્યાયની એક પરંપરા રહી છે. માત્ર રોહિણીની વાત નથી, તેની ત્રણ બહેનો રાજલક્ષ્મી, રાગિણી અને ચંદા પણ આ ઘર છોડી ચૂકી છે. રોહિણી આચાર્યએ તેના નિવેદનમાં સંજય યાદવ અને રમીઝ વિશે વાત કરી છે. હવે આ બંને કોણ છે એ પણ તમારે જાણવું પડે. તેજસ્વીની નજીકના લોકો સંજય યાદવને ચાણક્ય તરીકે જુએ છે. તે આરજેડી માટે આખી રણનીતિ બનાવે છે, સ્ટ્રક્ચર. પાર્ટીમાં સંજયની દખલ અને તેજસ્વી પર કંટ્રોલ વધ્યો છે. બીજી તરફ રમીઝની વાત કરીએ તો બલરામપુર અને કૌશાંબી જિલ્લાઓમાં તેના પર હત્યા અને હત્યાનો પ્રયાસ કરવા જેવા 11 જેટલા કેસ નોંધાયેલા છે. તેના પર પોતાના જ ક્રાઇમ અને બિઝનેસ પાર્ટનરની હત્યાનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. આરજેડીના ભૂતપૂર્વ ઉપાધ્યક્ષ શિવાનંદ તિવારી પણ આ પરિવારથી અકળાઈ ગયા છે. તેમણે કહ્યું કે તેજસ્વી યાદવ પોતાના શપથ ગ્રહણની તારીખ સુદ્ધા નક્કી કરી ચૂક્યા હતા. તેઓ તો માનીને જ ચાલતા હતા કે તેઓ મુખ્યમંત્રી બનશે. છેલ્લા દિવસો સુધી તેઓ એ જ કહેતા રહ્યા હતા. શિવાનંદે એમ પણ કહ્યું કે લાલુ યાદવની દીકરી રોહિણી આચાર્ય જાતે કહ્યું છે કે ઘરમાં તેને સ્લીપર મારવામાં આવ્યો હતો. લાલુ યાદવ ચૂપચાપ જોતા રહ્યા અને એ પછી તે ઘર છોડીને ચાલી નીકળી. દીકરી માટે પતિ કરતાં પિતાનું ઘર વધારે વહાલું હોય. તે રડતી રડતી પિતાનું ઘર છોડીને નીકળી છે. લાલુ અને રાબડીએ બધું જ જોતા રહ્યા. બીજેપીના નેતા અમિત માલવિયાએ એક પોસ્ટમાં લખ્યું કે તેજસ્વી યાદવે પોતાની બહેન રોહિણીને સ્લીપર માર્યું, એને કોઈ પણ સંજોગોમાં યોગ્ય ન ગણાવાય. આજે જે કંઈ પણ બહાર આવ્યું છે એ કોઈ સંજોગ નથી. જેણે એક સમયે લાખો પરિવારોને પીડા આપી હતી એ જ પરિવારના પતનની આ એક કહાની છે. પહેલાં તેજ પ્રતાપની પત્નીની સાથે મારામારી અને અપમાનના આરોપ મૂકવામાં આવ્યા. હવે જે દીકરીએ પિતાના પ્રાણ બચાવ્યા તે પણ અપમાન, ધમકીઓ અને ખરાબ વર્તાવનો ભોગ બની છે.
બાકી બહેનો અને તેમનો પરિવાર પણ પિતાનું ઘર છોડવા માટે મજબૂર થઈ ગયો છે. લાલુનો પરિવાર અત્યારે બિહારની જનતાના શ્રાપ અને પોતાના જ કર્મો હેઠળ વિખેરાઈ રહ્યો છે. આ વર્ષે મે મહિનામાં લાલુએ તેમના મોટા દીકરા તેજ પ્રતાપ યાદવની પાર્ટી અને પરિવાર એમ બંનેમાંથી હકાલપટ્ટી કરી હતી. તેજ પ્રતાપે પોતાનો રાજકીય પક્ષ સ્થાપ્યો. તેઓ બિહારમાં તાજેતરમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં મહુવા બેઠક પર ઊભા રહ્યા હતા, જોકે તેઓ હારી ગયા. 2 વર્ષ પહેલાં તેજ પ્રતાપની ભૂતપૂર્વ પત્ની ઐશ્વર્યા રાયને યાદવ પરિવારે ઘરમાંથી ધક્કા મારીને કાઢી મૂકી હતી. લાલુ પ્રસાદ યાદવના પરિવારમાં અનેક ડ્રામા થયા છે. આમ તો આ પરિવાર કૌભાંડો માટે કુખ્યાત છે. એની સાથે જ આ પરિવારના પ્રેમ પ્રકરણની પણ ચર્ચા થતી રહે છે. તમને ખ્યાલ જ હશે કે તેજ પ્રતાપે સોશિયલ મીડિયા પર એક તસવીર પોસ્ટ કરી હતી. આ તસવીરમાં તે અનુષ્કા યાદવ નામની એક યુવતીની સાથે જોવા મળ્યો હતો. તેજે કહ્યું હતું કે તે અને અનુષ્કા છેલ્લા 12 વર્ષથી એકબીજાને જાણે છે અને પ્રેમ કરે છે. ભૂતકાળમાં પણ તેજના પ્રેમ પ્રકરણ રહ્યા જ છે. એટલે જ સોશિયલ મીડિયા પર લોકો અને નેતાઓએ લાલુના પરિવારની આકરી ટીકા કરી છે, જેના લીધે લાલુ યાદવે એક્શન પણ લેવી પડી હતી. એટલા માટે જ તેજ પ્રતાપને 6 વર્ષ માટે પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવ્યા. લાલુના દીકરાની જ વાત નથી, બલકે થોડાક વર્ષ પહેલાં લાલુની એક દીકરીના પ્રેમ પ્રકરણની પણ ખૂબ ચર્ચાઓ થઈ હતી. વાત છે વર્ષ 2006ની. લાલુની દીકરી રાગિણી યાદવની એક ઘટનાને લઈને ખૂબ ચર્ચા થઈ હતી. આ ઘટના વિશે વાત કરીએ તો ઝારખંડના દશમ ફોલમાં એન્જિનિયરિંગ વિદ્યાર્થી અભિષેક મિશ્રા ડૂબી ગયો હતો. એ સમયે રાગિણી અને બીજા 2 લોકોની સાથે અભિષેક પિકનિક માટે ગયો હતો. એ સમયે કહેવામાં આવ્યું કે ડૂબવાના કારણે અભિષેકનું મોત થયું હતું. એના પછી જાત જાતની ચર્ચાઓ શરૂ થઈ. એવી ચર્ચા કરવામાં આવી હતી કે રાગિણી સાથેના સંબંધના કારણે અભિષેકની હત્યા કરવામાં આવી હતી. અભિષેકના પિતા ડૉક્ટર SC Mishra પણ એમ જ માનતા હતા. એટલે જ તેમણે Chief Justice of India, Jharkhand હાઈકોર્ટના ચીફ જસ્ટિસ અને નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનને પત્રો લખ્યા હતા, જેમાં સીબીઆઈ પાસેથી તપાસ કરાવવાની માંગણી કરવામાં આવી હતી. એ સમયે લાલુ રેલવે મંત્રી હતા, એટલે તેમની જબરજસ્ત વગ હતી. અભિષેકના પિતાએ કહ્યું હતું કે અભિષેકની હત્યા જ કરવામાં આવી છે. તેના ચહેરા પર ઊંડો ઘા હતો, તેનો એક દાંત તોડી નાખવામાં આવ્યો હતો, તેના જમણા પગમાં ઊંડો ઘા હતો. લોખંડના સળિયાથી હુમલો કરાયો હોય તો જ આવો ઘા થાય. આવી વાતો બહાર આવતા અનેક પક્ષોએ પણ આ મામલો જોરશોરથી ઉઠાવ્યો હતો. એટલે સીબીઆઈએ તપાસની શરૂઆત પણ કરી હતી. આ તપાસ પણ કહેવા ખાતર જ કરવામાં આવી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો. પોલીસે તપાસમાં તારણ આપ્યું હતું કે અભિષેક ડૂબીને મરી ગયો હતો. લાલુ જ કેન્દ્રીય મંત્રી હોય તો બીજી શું અપેક્ષા રાખી શકાય? સીબીઆઈ તપાસની વાત છે તો એનો ફાઇનલ રિપોર્ટ આપવામાં આવ્યો જ નથી.
રાજકીય પરિવારમાં લડાઈ કંઈ નવી વાત નથી. એક જમાનામાં ઇન્દિરા ગાંધીના પરિવારમાં પણ લડાઈ થઈ હતી. સંજય ગાંધીના નિધન પછી મેનકા અને ગાંધી પરિવારના બીજા સભ્યોની વચ્ચે અંતર જળવાયું. સંજય ગાંધીના નિધન બાદ ઇન્દિરાના રાજકીય વારસદાર તરીકે રાજીવ ગાંધીનું નામ મૂકવામાં આવ્યું, જેનાથી મેનકા ગાંધી નારાજ થયા હતા. એક સમયે મેનકાએ સિમી ગરેવાલને કહ્યું હતું કે ઇન્દિરાના વ્યવહારથી તેઓ નારાજ થયા હતા. સંજયને ગુમાવ્યા બાદ ઇન્દિરા રાજીવને રાજકારણમાં લાવવા માંગતા હતા. જોકે એના માટે રાજીવ અને સોનિયાએ અનેક માંગણીઓ કરી હતી, જેમાંથી એક માંગણી હતી કે ગાંધી પરિવારથી મેનકા ગાંધીને સદાય માટે દૂર કરવામાં આવે. એટલે જ મેનકા માને છે કે યુવાન વિધવાને તેનો અધિકાર આપવામાં ગાંધી પરિવારે પરિપક્વતા નહોતી દાખવી. તે પછી એવો તબક્કો આવ્યો કે ઇન્દિરાએ મેનકાને કહી દીધું કે આ કંઈ તારું ઘર નથી. ઉત્તર પ્રદેશમાં મુલાયમસિંહ યાદવના નિધન પહેલાં જ સમાજવાદી પાર્ટીમાં વિખવાદ થયો હતો. મહારાષ્ટ્રમાં એનસીપીમાં શરદ પવાર અને તેમના ભત્રીજા અજીત પવારની લડાઈ જગ જાહેર છે. એ જ રીતે મહારાષ્ટ્રમાં ઠાકરે પરિવારમાં પણ ઉદ્ધવ અને રાજ ઠાકરે વચ્ચે ખૂબ જ લડાઈ થઈ હતી. પરિવારમાં લડાઈ થતી રહે છે, પરંતુ ખરી પરીક્ષા ત્યારે જ થાય છે કે તમે એ સ્થિતિને કેવી રીતે સંભાળો છો. તમે વિચાર કરો કે સ્વાર્થ ખાતર પોતાના પરિવારજનની સાથે ખરાબ વર્તાવ કરનારને દેશવાસીઓની કેટલી ફિકર હોય. એટલા માટે જ સ્વાર્થી પારિવારિક પાર્ટીઓને વિખેરી નાખવાની જરૂર છે.